જય માતાજી, કેમ છો? નમસ્કાર. બપોરના દોઢ વાગી ગયો છે, તો બધાને બપોરની શુભ બપોર. મિત્રો, અત્યારે જુઓ આપણે vlog બનાવવાનો હતો, પણ આજ બનાવવાનું મન થઈ ગયું, કારણ કે જુઓ આ આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો. જો વરસાદના સાટા ચાલુ થઈ ગયા છે અને ડુંગળીમાં પાણી પણ પીવાયું, પણ અત્યારે તમને બતાવું, જો વાતાવરણ, જો સાટા ખરે છે. આવ્યો નતો જતો ત્યારે મેહુલિયો. જો મિત્રો, આપમાં સાટા ખરવા મળ્યા છે. ડુંગળીમાં પાણી વાળું, ડુંગળીનો કલર જોવો. વરસાદ ચાલુ થવાના આડે ગાડે છે, સાટા ચાલુ થઈ ગયા ઝરમરિયા. હવે ભગવાન દયા કરી દે, ન હોય તો સારું, બા ઘણું નુકસાન થાય એમ છે. માંડવીના પાથરા પલ્લે એવું છે અને ઘણું છે મિત્રો. પણ ભલે એ આપણે આડા હાથ દેવાતા નથી. જો કાળું ડમાંગ વાદળું સીડ્યું, જો ઓહો, દરિયામાંથી આવ્યું હો વાલા. આજ આ નહીં મૂકે, આજ આ પૂરું કરી નાખી લાગે એવું, કારણ કે ટાટા પૂરા કરી નાખ્યા છે ભગવાને. જુઓ તમે એકવાર, અને ડુંગળીનો કલર પણ મિત્રો જુઓ, વાહ ભાઈ વાહ, એવું એવું લાગે કે લાલ લીલી હાડી પામાં છે હો. જો લીલી ઓઢણી છે, ઓઢણી ઓઢું ને ઉડી ઉડી જાય એવો આ નજારો થઈ ગયો છે. અને અહીં જુઓ, આ છે કસકાબરી ઓઢણી, જો કારણ કે હજી પાણી નથી મળ્યું એટલે ઓઢણી ઓઢું તો શરમ ઘણી આવી જાય. જો તો જો મિત્રો, આ કે ડુંગળી પાણી વાળું હું અને આ સાટા ચાલુ થઈ ગયા છે. પર તો નજારો બતાવી રહ્યો છે તમને. જો વાદળા, આમ જો એકવાર લોકેશન થઈ ગયું. જો ટાઢો પવન પણ આજ તો એક જ ધારો ટાઢો પવન છે. જો આ સાઈડથી સાટા ખરી રહ્યા છે. અત્યારે આમ વાદળા તો આમ ઓછા છે માપે, પણ આ સાટા વહેલા ચાલુ થઈ ગયા છે. હવે કાંઈ ખબર નહીં. જો ઓલો જો બગલા જેવા કે ઉડતા જાય, જો એ કે આજ કે લડી લેવું છે હો, જાવું છે ભાદર ડેમના કાંઠે ડૂબકી મારવા. જો આકાશમાં જો રૂડું લાગે એવું મિત્રો. જોવો એ તો પક્ષીનો નજારો અલગ જ હોય છે મિત્રો. જો બે અહીં પણ જાય છે. જો કેવા કાળા વાદળા સાથે કાળો કલર મિક્સ થઈ ગયો છે, ઉડીને જઈ રહ્યા છે. જો મિત્રો, આ સાટા ખરી રહ્યા છે. વરસાદ તો લગભગ આવવાની તૈયારી મારે ગાડે છે. આપણે તમને ડુંગળી પી જાય કાંઈ, પણ આ વરસાદ સાટા કરે આવે તો સારું, હવે રહી જાય તો સારું આજનો બે ત્રણ દી. જો આમ સાઈડે જ ઓછું છે, કારણ કે હજી સાટા થયા નથી. વાદળો આપ તો આ વાદળા તો એટલા જ છે, કાળા ડિમંગ વાદળા જોઈ લ્યો. અને આપણે અમારો ડુંગરો જોવો, ડુંગળી લાંઘાઈને ગોટો વળતો તો ડુંગરામાં જો કાંઈ ઘટે નહીં એવું હવે લોકેશન થઈ ગયું છે. એ પણ સામું જો આખું દાંત બે જ ટપકે. જો લીલી સલોત્રી થઈ ગયા, લીલી ઓઢણી. હા ભાઈ વાહ. જુઓ મિત્રો નજારો જુઓ એકવાર તમે મારા વાલા મિત્રો. જુઓ આજ બૂટે નથી પહેર્યા, કારણ કે જો અહીં અહીં ભાઠું પડી ગયું એટલા માટે. તો હાલો મિત્રો, જોતા રહ્યો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહીજો. જય માતાજી, મળીએ નવા વિડીયો સાથે અને લાઈવ સાથે. હાલો, જય માતાજી.